નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં.
થરા તાણા રોડ ઓગડ પાસે અજાણ્યા વાહને વર્ના કારને ટક્કર મારી અને વાહન ચાલક ફરાર. અજાણ્યા વાહનની ટક્કર એટલી પ્રચંડ હતી કે વર્ના કાર રોડ સાઈડમાં ઉભેલા બે બાઇક સાથે અથડાઈને સીધી પિલ્લર સાથે ભટકાતા કાર અને બાઇકને ભારે નુકસાન. અકસ્માતને પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. અકસ્માતમાં જાનહાની ટળી. અકસ્માત સર્જીને ભાગી રહેલા અજાણ્યા વાહનની નંબર પ્લેટ ઘટના સ્થળેથી મળી આવી. વર્ના કાર માલિકે પોલીસને જાણ કરતા પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી. ગાડી પાર્કિંગમાં મૂકેલી હતી. અચાનક બહાર અવાજ આવતા બહાર દોડી આવી જોઈ તો મારી ગાડી પાછળથી અજાણ્યા વાહને ટક્કર મારી હતી, જેના કારણે ગાડી પિલ્લર અને બાઇક સાથે અથડાઈને નુકસાનગ્રસ્ત થઈ છે.
મારા મામાને ઘેર શક્તિ સોસાયટીમાં આવેલો હતો અને મેં ગાડી પાર્કિંગમાં એમના ઘર આગળ અંદર મૂકી હતી અને અમે અંદર બેઠા હતા. મારી નાનીની તબિયત વીક હતી એટલે હું એમની ખબર પૂછવા આવેલો હતો અને ગાડી મેં બહાર શક્તિ સોસાયટી એમના ઘર આગળ પાર્કિંગમાં મૂકી હતી અને અમે અંદર ઘરમાં બેઠા હતા અને અંદર ધડામ કરીને અવાજ આવ્યો એટલે અમે બહાર જોવા આવ્યા ત્યારે જોયું તો મારી ગાડીને કોઈક ઠોકી અને જતો રહ્યો હતો અને એ ગાડીની નંબર પ્લેટ અમને મળેલ છે, એ અમે અમારા પાસે રાખી.
ગાડી કયું વાહન હતું એ પા એવું તમને કંઈ જાણવા મળ્યું ખરું?
ના, એ અમને ખબર નથી શું હતું. એ અમે અંદર ઘરમાં હતા, અમે બહાર આવ્યા ત્યારે એમની નંબર પ્લેટ પડી હતી અને મારી ગાડીને આગળ અને પાછળ બંને બાજુ નુકસાન કરીને ગયેલું છે. પાછળથી ગાડીવાળાએ ઠોકેલું છે એટલે ગાડી ઠોકણી બહુ સ્પીડમાં, એટલે ગાડી આગળ ધકેલાઈ છે અને આગળ પિલર આગળ ઠોકણી છે એટલે આગળ પણ નુકસાન થયું છે અને બે એક્ટિવા એ જોડે પડી ગયેલા છે, બાઇક અને એક્ટિવા.
બાઇક બાઇક ને એક્ટિવા. બીજે કોઈને જાનહાની થઈ કે નથી ને?
ના, જાનહાનિ કોઈને થઈ નથી.
અચ્છા, આપનું કયું વાહન છે ગાડી?
મારી ગાડી વર્ના છે, હુન્ડાઈની.
હુન્ડાઈ.